2 દિવસના મોરિશિયસ પ્રવાસે પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પોર્ટ લુઈસમાં ભવ્ય સ્વાગત. તોપની સલામી સાથે પ્રધાનમંત્રીને અપાયું ગાર્ડ ઓફ ઓનર. એરપોર્ટ પર મોરિશિયસના પીએમ રામગુલામ સહિત ટોચના 200 નેતાઓ રહ્યા ઉપસ્થિત. પ્રધાનમંત્રી મોદી આજે મોરિશિયસના રાષ્ટ્રપતિ ધરમ ગોખુલ સાથે કરશે મુલાકાત. એક કાર્યક્રમમાં ભારતીય સમુદાયને કરશે સંબોધિત. આવતીકાલે 57મા રાષ્ટ્રીય દિવસ કાર્યક્રમમાં આપશે હાજરી. ભારતીય સહાયતા પ્રાપ્ત વિકાસ પરિયોજનાઓનું પ્રધાનમંત્રી કરશે લોકાર્પણ. પંજાબ અને ચંદીગઢની મુલાકાતે પહોંચેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પંજાબ કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના દીક્ષાંત સમારોહમાં આપી હાજરી. કહ્યું, શિક્ષણ ક્ષેત્રમાં મહિલાઓએ આગળ વધવાની જરૂર. પંજાબના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા પણ કાર્યક્રમમાં ઉપસ્થિત. સંસદમાં બજેટ સત્રના બીજા ચરણનો પ્રારંભ. રાજ્યસભામાં પ્રશ્નકાળ દરમિયાન સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાએ કહ્યું, દેશમાં સુવ્યવસ્થિત સ્વાસ્થ્ય સેવાઓ આપવા માટે સરકાર પ્રતિબદ્ધ. તો લોકસભામાં ઇમિગ્રેશન અને ફોરેનર્સ બિલ 2025 પર ચર્ચા. એક દેશ એક ચૂંટણી સાથે જોડાયેલા સંવિધાન સંશોધન વિધેયક માટે સંયુક્ત સંસદ સમિતિની આજે બેઠક. બંધારણ અને કાયદા સાથે જોડાયેલા વિશેષજ્ઞો સાથે થશે વિચાર વિમર્શ. ગુજરાત વિધાનસભામાં આજે બેરોજગારોને બેરોજગારી ભથ્થું ચૂકવવા અંગેના વિધેયક ઉપર ચર્ચા. તો આરોગ્ય, શિક્ષણ, કાયદો અને ન્યાયતંત્ર ઉપરાંત સુરતમાં ગેરકાયદેસર આરટીઆઈ મુદ્દે પણ ચર્ચાની શક્યતા. રાજ્યમાં ઉનાળાની શરૂઆતમાં જ ગરમીનો પ્રકોપ. ભુજમાં નોંધાયું 42 ડિગ્રી તાપમાન, તો રાજકોટ, સુરત અને ડાંગમાં તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર. આજે 9 જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ. મહાશિવરાત્રી પર સોમનાથમાં 3.56 લાખ જેટલા ભક્તોએ કરી બિલ્વ પૂજા. સોમનાથ ટ્રસ્ટ દ્વારા બિલ્વ પૂજા નોંધાવનારા તમામ ભક્તોને ભસ્મ, રુદ્રાક્ષ અને નમન પ્રસાદ મોકલવાનો પ્રારંભ. 1.55 લાખથી વધુ પોસ્ટ ઓફિસ મારફત કૃપા પ્રસાદ ભક્તો સુધી પહોંચાડવામાં આવશે. અને આઈસીસીએ જાહેર કરી ચેમ્પિયન્સ ટ્રોફીની ટીમ ઓફ the tournament. 12 સભ્યોમાં વિરાટ કોહલી સહિત 6 ભારતીય ખેલાડીઓ સામેલ. કેપ્ટન રોહિત શર્માને ન મળ્યું સ્થાન. તો ચેમ્પિયન્સ ટ્રોફી જીત્યા બાદ સ્વદેશ પરત ફરી ટીમ ઇન્ડિયા. એરપોર્ટ પર થયું ખેલાડીઓનું ભવ્ય સ્વાગત.